આ તમે હાથે આખું ધોયું?
આમ કેવું આંટો મારી આવું ધાર્મિક કેમ નથી આવ્યું ને અમારા કશ્યપભાઈ હતા ને ગયા. સીતારામ કશ્યપભાઈ.
અત્યારે તો ક્યાં જઈશ?
Hello YouTube family, good morning, Sitaram. સ્વાગત છે તમારું બધાનું પ્રત્યેક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં છે. આપણે પણ બધા મજામાં જ છે. તો આજે છે રવિવાર ને રવિવારે જો અત્યારે નાસ્તા પાણી ચાલે છે. જો અહીંયા ચા મૂકી દીધી છે એક બાજુ, અહીંયા એક બાજુ રોટલી તળાઈ અને ધાર્મિકભાઈ વાંચવા બેઠા છે, તો એ વાંચીને આવે એટલે જો નાસ્તો તૈયાર થઈ જાય એટલે એને બોલાવેલું. મેં એવું લઈ જાગી ગયા છે ને અમારા ઓમભાઈ સૂતા છે, કેમ કે આજે રજા હોય એટલે નિરાંતે. અને અત્યારે પોણા નવ થઈ ગયા છે, તો પોણા નવે નાસ્તા બનાવવું છે, કેમ કે આજે રવિવારની રજા હોય એટલે નિરાંત હોય. અને કાલની રોટલી પડી હતી, તો અમારા ઘરમાં છે ને બધાને તળેલી રોટલી અને વઘારેલી રોટલી બહુ ભાવે. તો મારી ધાર્મિક માટે રોટલી તળીને ખાશું અમે બી, અને મેહુલ માટે જો આ રોટલી વઘારવાની છે. અમારી રોટલી પડી છે ચાર પાંચ, તો રોટલી વઘાર નાખશું એટલે વેસ્ટમાંથી બેસ્ટ થઈ જાય, બગાડી ન થાય અને ખવાઈ જાય. તો ચાલો ફટાફટ નાસ્તો બનાવી લઈએ, પછી ધાર્મિક ભાઈને અમે બધા નાસ્તો કરી લઈએ. જો આપણે રોટલી તળ નાખીએ, હવે એક રોટલી બાકી છે, એક રોટલી તળાઈ જાય પછી આપણે નાસ્તો કરવા બેસી જાય. અમારા ધાર્મિક ભાઈ જો નાસ્તો કરવા બેસી ગયા છે. ધાર્મિક ભાઈ સીતારામ. હા, ધાર્મિક ભાઈની તળેલી રોટલી ફેવરેટ કે તમે? ધાર્મિકને રોટલી બહુ ભાવે તળેલી, તો ધાર્મિકને તળેલી રોટલી ચા દૂધ આપી દીધું છે. તો ચાલો બધા નાસ્તો કરવા, હું પણ જો નાસ્તો કરવા બેહું છું, એક રોટલી તળાઈ જાય ને એટલે. તો ચાલો આપણે પણ નાસ્તો કરી લઈએ ફટાફટ. હવે અમારા બધા નાસ્તા પાણી થઈ ગયા. ઓમભાઈ જાગ્યા તો ઓમભાઈને નાસ્તો બાકી છે ને અત્યારે જો મેં ચણા બાફા મૂકી દીધા, સાંજે પલાળી દીધા હતા અને અત્યારે બાફા મૂકી દીધા. મેં વહેલા હાર બાફી નાખો ને તમે છોકરાને શું છે રજા હોય ને તમે હાલતા જતા ખાવા તો ખાય, એટલે કઈ ભૂખ લાગે ને તો આમ થાય. અમારા મમ્મી ધાર્મિકને ચણા બાફેલા ભાવે, વહેલા વહેલા ચણા બાફના. ધાર્મિક ટ્યુશન ગયો છે તો ટ્યુશનમાં આવીને પછી ભૂખ લાગે ને તો ખાય, અત્યારે જેવું તેવું ખાઈ ગયું એટલે ખાય નહીં. અને માટલું જો વિસળી નાખ્યું છે તો માટલું ભરવા મૂકું છું. હવે પાણી ગાળીને ભરવાનું હોય તો માટલું ભરીને પછી કચરા પોતા કરશું અને ચણા બફાઈ જાય ત્યાં બે કામ થઈ જાય. અને કપડાં ધોવા નાખી દીધા છે તો મશીનમાં બતાવવાના છે. કાલના કપડાં સુકાણા જો, કાલના કપડાં જે ભીના છે, આ જાડા જાડા છે ને ટી શર્ટ ને એવું સુકાણા નથી ને અહીંયા જો આપણે કપડાં ધોવા નાખી દીધા છે જો આમાં. અને આમ તો ત્રણ ચાર દિવસ છે ને એક ધારો વરસાદ આવે છે, કપડાં છે ને આખી રાત અમુક અમુક પેન્ટ ને એવું જાડા જાડા હોય ને સુકાય નહીં, આખી રાત એમને સુકાવા દેવા પડે. તો હજી અત્યારે દસ સાડા અગિયાર વાગે ને ત્યારે લઈને કપડાં તોય હજી ભીના હોય એવું થાય. તો ઓલા કપડાં ધોવા આવે ત્યારે ઓલા હજી અડધા સુકાણા નહીં હોય, એવું થાય બધું. હાલો હવે વરસાદ તો હજી ત્યારે રહી ગયો છે, વરસાદ આવતો નથી અત્યાર સુધી. વરસાદ આવતો ધોવાનો, અત્યારે ચાલો જોઈ લઈએ, વરસાદ રહી ગયો છે. મારા ભાઈ જો ઇન્ડિયા પથારી જો હજી એમને પડી છે. તો ચાલો ઓમભાઈ જાગી ગયા છે, એને નાસ્તા પાણી આપી દઈએ અને કામકાજ કરવા માંડીએ. અને વરસાદ હજી બંધ છે તો સારું છે, તો ફટાફટ કામ થઈ જાય, કપડાં બપડાં સુકાઈ જાય, વરસાદ ન આવે ને તો. નાખ્યું ના ગ્રીલ છે ને આખી મસ્ત લૂસી નાખી હતી આવી રીતે આમ જો, તો વરસાદ આવ્યો ને પાછું ભીનું થઈ ગયું, આખી ગ્રીલ લૂસી નાખી હતી બધું. આ છે ને પાછું છાંટા છાંટા થઈ જાય ને તો ઓગરા ઓગરા થઈ જાય. સવારની નાસ્તા કરીને ત્યારની ગ્રીલ ને બધું લૂસી ગઈ. મેં આજ તો વરસાદ નહીં આવે ને તો સરસ ચોખ્ખું રહેશે. તો પાછો જો વરસાદ આવ્યો ધડબડાટી, જો બધું પલાળી દીધું પાછું. ગ્રીલ પહેલે નુસી નો નુસી થઈ ગઈ ને કુંડા જો પાણીના ભરાઈ ગયા.
અહીંયા ગ્રીલ નથી નાખી, હવે ખાલી છે ને ઉપર જવાનું બાકી છે. તો ચાલો ઉપર એક છે ને અઠવાડિયે એક જ વાર વારો આવે છે. દાદા મારા ઉપરનો છે, ઉપર છે ને સ્ટોર રૂમ છે. હાલો આજ બતાવું તમને સ્ટોર રૂમ. હા ચાલ, આમ તો છે ને મારે રોજ ઉપર આવવાનો ટાઈમ ન હોય અહીંયા, તો રવિવારે એક જ દિવસ ટાઈમ આવ્યો તો અહીંયા સ્ટોર રૂમ સાફ કરું. તો દર રવિવારે અહીંયા જો ધૂળ આવી જાય. જો આ છે ને બધું સાફ કરવું પડે. જો આટલી ધૂળ આવે, દર રવિવાર સાફ કરું તો આટલી ધૂળ આવે. જો છે કેટલી ધૂળ. તો અહીંયા દર રવિવારે મારે આવવું પડે ઉપર. જો અહીંયા લસણ ને એવું બધું રાખે. આ મારો સ્ટોર રૂમ છે, જુઓ બતાવી દઉં તમને. અહીં બધો વધારાનો સામાન બધો પડ્યો રહે. ધૂળ આમાં માટીને એવું છે, ધૂળ છે. નાનો એવો સ્ટોર રૂમ છે. તો ચાલો ઝાપટ ઝુપટ કરી નાખીએ. જો અહીંયા દોરી બાંધી દીધી છે. વરસાદ આવે ને અત્યારે તો વરસાદ સારો આવ્યો. તો આમ તો હું છે ને નોકરી કરું એટલે તમને ખ્યાલ જ છે કે નીચેનું કામ તો માંડ પતે મારે ઘરનું. અહીં ઉપર સ્ટોર રૂમ આવવાનો ટાઈમ ન હોય એટલે દર રવિવારે છે ને સ્ટોર રૂમનું આખા ઘરની સાફ સફાઈ કરવાની હોય. અઠવાડિયું ન આવે ને તો આટલી ધોળાઈ જાય, મેં બતાવી હતી. તો બધું છે ને સાફ કરીશ અત્યારમાં આખી ગ્રીલ નીચે સુધી અને બધા દાદર વાળીને પોતાને મારીશ. તો ચાલો ફટાફટ કામ કરી નાખીએ હવે. પછી આવું કામ કરવામાં જ તે બાર એક વાગી જાય અને પછી કચરા પોતાને એવું લાગે બાર એક વાગે. તો મારા ઓમભાઈ જાગી ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ચા દૂધ પીવાની તૈયારી કરે છે. અને મારા ઓમભાઈના દોસ્તારે આવી ગયા છે. જો મારા પલભાઈ આવી ગયા. જો વરસાદના પલળતા પલળતા આવી ગયા છે પલભાઈ. નાસ્તા પાણી કરે કેમ ને? માથું એવડું નથી, સીધે સીધો વી આવે ને એમનું. તોય ધાર્મિક જેવો, ધાર્મિક એ માથાનું કઈ ખુશ ખુશ ન કરે એમાં વી આવે. અને વરસાદ જો ચાલુ થઈ ગયો છે. તો ચાલુ વરસાદે રેનકોટ લઈને તો આવતો હોય તો તો ચાલો આપણું ઝાપટ ઝુપટનું કામ થઈ ગયું, ઉપર બધું કામ પતાવી આવી. હવે નીચે આવી અને હજી કુકર ચાલુ હતું, કુકરનો ગેસ બંધ કર્યો. અમે ઓલે જો તૈયાર થઈ છે, હવે નાવા ધોવાની તૈયારી કરીશ. ચાલો આપણે બધા ઝાપટ ઝુપટ થઈ ગયું, બધા કચરા વળાઈ ગયા. અને હવે છે ને આજે અહીંયા લોબી ધોવાની છે. અહીંયા જો વરસાદ આવે છે ને તો અહીં રોજ ભીનું થાય છે ને અહીં થોડુંક જો લીલ જેવું થઈ જાય છે. જો આખો દિવસ શું હમણાં ચાર પાંચ દિવસથી એક ધારો વરસાદ આવે છે ને તો પાણી કન્ટિન્યુ ત્યાં ભર્યું ને ભર્યું રહે. તમે કદાચ ઘરે છો ને તો મેં કીધું છે ને ત્યાં થોડું કહી નાખું. તો જો સાબુન કૂચો ને એવું બધું લઈ લીધું છે, સાબુન કૂચો ને બધું લઈ લીધું ને ચાલો હવે અહીંયા ઢોળી નાખી સાબુથી બધું અહીં મસ્ત મજાનું. આજે રવિવાર હોય એટલે આખો દિવસ આવું ને આવું જ કામ કરવાનું છે. તો હાલો વરસાદ આવે છે ને તો ચાલુ વરસાદ છે ને આખું ધોઈ નાખીએ ને આ બધું, તો પાણી બધું હાર નીકળી જાય. તો નીચે પછી પલ્લે નહીં, નહીંતર નીચે છે ને કોરો રોડ થઈ ગયો હોય પછી ભીનો થાય તો પાછું બધાને હાલવામાં નડે. આ તો વરસાદ આવતો ને ચાલુ વરસાદે પાણી પાણીની હારવાર પાણી નીકળી જાય. તો ચાલો ફટાફટ અહીં બધું ધોવાનું છે. તો બધું જો સાબુથી છે ને એ બધું ઘહીને આવી રીતે આવી રીતે ધોઈ નાખવાનું છે, ઢહળવાનું છે આ બધું કૂચો ને બધું જો આ રીતે ઢહળી નાખી. અહીંયા બહુ ઢહળવું પડે એમ છે ને, કેવું થઈ ગયું છે આ બધું, એક ધારું મેલું મેલું લાગે એવું. આવી રીતે ધોઈ નાખવાનું છે. હાલો આખી લોબી છે ને ધોઈ નાખીએ અને પછી ધાર્મિક ભાઈ આવે તો છૂટા પાણી ધોવડાવવા લાગે. હારવાર બે છોકરા ઘરે છે ને તો હારે ધોવડા લાગે. ચાલો ફટાફટ કામ કરી નાખીએ હવે. જો બધું લીલું લીલું કેવું થઈ ગયું છે આ બધું ધોવાનું, વરસાદમાં ધોવાઈ જાય બધું હાર.
ઓમ પછી હું સાબુ વાળું બધું થઈ ને પાણી વાળું પાણી નાખીને ધોળાવ લાગવું. ચોખ્ખું પાણી છે ને કાઢવાનું છે ને પછી પોતું મારવાનું છે.
આ તમે હાથે આખું ધોયું?
હા, આખે આખું ધોયું. ખાલી ચોખ્ખું પાણી કાઢવાનું છે ને થોડું સાબુ વાળું ધોયું. સવારની જો બધી ઝાપટ ઝુપટ કરીને પછી એના લોબી આખી સાબુ ધોઈને ધોઈ, આમ જો કેટલી મસ્ત ચમકવા માંડી. અને મારા ઓમભાઈ કે મમ્મી કે લાય કે હું થાકી ગઈ કે હું તને કરી દઉં કે આમ તો બધું ધોવાઈ ગયું, ચોખ્ખું પાણી નાખીને ધોવાઈ ગયું, હવે ખાલી કોરું જ કરવાનું બાકી છે. તમારા ઓમભાઈ જો કોરું કરે છે. અને મારા ધમુભાઈ આજે ટ્યુશનમાંથી કંઈ આવ્યા નથી. અને મારા ધાર્મિક ભાઈને રવિવાર હોય કે શનિવાર હોય ગમે એ વાર હોય, ધાર્મિક ભાઈને તમારે ટ્યુશન જવાનું હોય. તો ચાલો હવે આ ઓમભાઈ થોડુંક વાઇફર ફેરવી દે ને પછી હજી પોતું મારવું પડે, કેમ કે વાઇફરથી અમુક અમુક જગ્યાએ છે ને પાણીના લીહોટા રહી જાય, તો એ પાછા આપણે લપટીને પડવી ને પાછું અમુક બધું ઓગળું થાય. તો આમાં વાઇફર ફેરવી દે ને પછી એક ચોખ્ખું ફિનાઇલ વાળું પાણી નાખીને ઓલો ફિનાઇલ વાળું પાણી કરીને પછી સરસ મજાના પોતા મારે છે ને એકદમ મસ્ત. જો આવું આવી રીતે પાણી લીસોટા રહી જાય વાઇફરથી, જો દેખાય થોડાક થોડાક ગહોળા દેખાય જો પાણીના આ રીતે, એટલે વાઇફર ફેરવવું પડે. જો કેટલી મોટી લોબી છે, એક ખાલી આ લોબીમાં જ તે મને છે ને કલાક થઈ સાબુથી ધોતા. પહેલાં બધે સાબુ ધોઈ નાખ્યું, પછી પાણી નાખીને ધોયું, પછી ત્રણથી ચાર વાર પાણી નાખ્યું અને પછી કોરું કર્યું. એટલે દસ વાગ્યાની ધોતી હતી, અત્યારે અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે. જો કેટલી મોટી લોબી છે, આ બધું ધોતા વાર લાગે સાબુથી બધું ઢહળવાનું. અને હજી અંદર તો પોતાને એવું બધું બાકી છે, અંદરનું રૂમમાં ને બધું કામ બાકી જ છે, ખાલી હજી બહારનું કામ થયું. અંદર તો જો હજી રમણ ભમણ છે જો, એટલે કચરા વાળ નાખ્યા છે, જો બધું ઊંચા નીચે મૂકી દીધું, બધું ઉપર મૂકી દીધું છે. હવે અહીંયા તે ખાલી પોતા મારવાનું છે, અહીંયા ધોવું હતું પણ હવે થાકી ગઈ છું, તો હવે કંઈ મેળ નહીં આવે, કેમ કે સવારની આમને આમને છું. અને હવે રસોઈનો સમય થઈ ગયો, કેમ કે સવારમાં મારા ધાર્મિક ભાઈ જેવો તેવો નાસ્તો કર્યા હોય, ઓમભાઈ નાસ્તો નથી કર્યા, તો હવે જમવાનું બનાવી નાખીને મને બહુ ભૂખ લાગી, આવું કામ કરીને એટલે બહુ ભૂખ લાગે. અને એમાં વરસાદ અત્યારે રહી ગયો છે, તો ઉઘાડ થઈ ગયો છે, તડકો નીકળશે એવું લાગે, તડકો નથી પણ ઉઘાડ થયો છે. તો ચણાનું શાક કરવાનું છે, તો ચાલો ચણા આપણે બફાઈ ગયા છે, તો હવે આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી, ભૂખ લાગી છે. પહેલાં તો બાફેલા ચણા ખાવા છે, ચણા બફાઈ ગયા છે, જોઈ લઈએ, મેં જોવાનો ટાઈમ નથી, જો જોઈ લઈએ ચણા બફાણા છે કે નહીં. લસણને બધું ફોલ નાખ્યું જો સવારમાં જ. હવે ચણા કેમ ગયો ચમચો નહીં મળે, ચણા જોઈ લઈએ આપણે. તો ચણા સરસ મજાના બફાઈ ગયા છે, બફાઈ ગયા છે મસ્ત છે. તો ચાલો હવે છે ને ચણામાં છે ને જીરું મીઠું મરચું નાખીને ખાઈ લઈ, મજા આવે. જો અગિયાર વાગી ગયા, તો અગિયાર વાગે ભૂખ જ લાગે ને, એટલું બધું કામ કર્યું તો. તો ચાલો હવે બધા ચણા ખાવા, ચણા જ ખાવાનું છે, હું મમ્મી ખાવું ત્યાં તમે આવી જશે. હા સરસ મજાનું કોરું કરીને પોતા મારી નવરા થયા હતા, પાછો વરસાદ આવી ગયો, જો પાછું બધું ભીનું કરી દીધું. ને જો અહીંયા મારા ઓમભાઈ પોતા મારે જ, જો હે રૂમમાં પોતા મારે છે, અહીંયા બધે પોતા લાગી ગયા હતા, પણ વરસાદ આવ્યો એટલે બધા ફરીને પોતા મારવા પડશે. મેં કીધું વરસાદ નહીં આવે તો ધડા ધડા માર પાછો આવ્યો. હા તો હું ભાઈ આજે નથી આવ્યા, તો હું ભાઈની ક્યાંની વાટ જોઈએ છે. અને હવે પોતાનું કામ એ પતવા આવ્યું છે, બહાર પોતા મારે ક્યાં રૂમમાં રહી, તો પાછળ એક રૂમ ને રસોડું બાકી છે. અને હું અત્યારે ચણા વઘારતી હતી, જો સરસ મજાના ચણા વઘાર નાખ્યા, જો ચણા વઘાર નાખ્યા, ચણાનો લોટ ને એવું નાખીને આ ચણાનું શાક છે ને તમને લુખાઈ ખાવાની મજા આવે, મતલબ એમનું કોરાય ત્યાં આની તમારે રોટલીની એની કાંઈ જરૂર પડે એવી સરસ રીતે ખાંડ ને મીઠું ને લીંબુ ને બધું નાખીને બનાવવાની મજા જ આવી જાય. અને એમાંય આવો સરસ મસ્ત ધોધમાર વરસાદ આવતો હોય એટલે ખાવાની મજા જ આવે. આમ જો હું તમને બતાવું નજીકથી, અહીં બધે જો કેટલું પાણી આવી ગયું, જો એટલો વરસાદ આવે છે, બધે પાણી પાણી થઈ ગયું, કો ધોયું ન ધોયું બધું થઈ ગયું. તો કાંઈ નહીં, ચાલો હાલો મેં ગરમા ગરમ ચણા વઘાર્યા છે, તો હવે થાકી ગયા છે, બેહીને સરસ મજાના વઘારેલા ચણા ખાઈ લઈએ. બપોરના સાડા બાર થઈ ગયા ને હું હજી નાઇટ ડ્રેસમાં છું, પોતા પોતા બધું મરાઈ ગયું ને અમારા ધાર્મિક ભાઈ ન થાય, ધાર્મિક ભાઈની ચિંતા થાય છે. અને પાણી જો બહુ આવી ગયા છે, તમારે ઓમ જાય છે નીચે, જો ધાર્મિકને લેવા જાય છે. સોસાયટીમાં બધે પાણી ભરાઈ ગયું. આમ જો તમારે ઓમ કેવું આંટો મારી આવું, ધાર્મિક કેમ નથી આવ્યો? ટ્યુશનમાં ફોન કર્યો કે વયો ગયો છે, તો અમારા ઓમભાઈ લેવા જાય છે. સોસાયટીમાં જો તમે કેટલું પાણી ભરાઈ ગયું. આમ જો સવારનો એક ધારો વરસાદ આવે છે, ઘડીક ધીમો થાય ને ઘડીક ફૂલ થાય ને અત્યારે ફૂલ વરસાદ થઈ ગયો ને તો રોડ ઉપર બધે પાણી ભરાઈ ગયા છે, એટલું પાણી આવે છે. તો ધાર્મિક ના થાય ને તો અમારે ઓમને થોડીક વધારે ચિંતા થાય, માર કરતાંય વધારે. મમ્મી લાઈની કે હું જાવ કે હામો કે, તો જો ઓમભાઈ હામો ગયો છે કે અટવાડો ન હોય સારું ધાર્મિક. અને એમાં પાછું સુરતમાં થોડુંક છે ને વધારે બીક લાગે એનું કારણ છે અત્યારે છે ને ગટરના ઢાંકણા જ્યારે કોર ખુલ્લા હોય અને છોકરા રમત કરતા કરતા આવે ને આવો વરસાદ ના હોય ને ત્યાં ગટરના ઢાંકણા ક્યાં છે એ છોકરાને ખબર ન હોય, એટલે છોકરા હેલા આવતા હોય ને ક્યાં ગટરનું ઢાંકણું ખુલ્લું હોય ને ઘણા તમે કેસ સાંભળો જ છો કે છોકરો ગટરમાં પડી ગયો ને પછી પડી જાય ને તો આપણે ઘરે વાટ જોતા રહી જાય ને છોકરા ક્યાંય ને ક્યાંય નીકળે એવું થાય, એટલે ચિંતા થાય. એટલે મારા ઓમભાઈ ગયા છે લેવા, ફટાફટ આવી જાય સારું. અને મને થોડીક ચિંતા થાય છે કે કેમ હજી નહીં આવ્યો. મેં ટ્યુશનમાં ફોન કર્યો ને તો કે ક્યારનો નીકળી ગયો, નકર તમે પાંચ મિનિટમાં ઘરે પહોંચી જાય, અને અત્યારે પંદર વીસ મિનિટ થઈ ગઈ આવ્યો નથી, એટલે ચિંતા થાય છે. અને વરસાદ જુઓ કેવો આવે છે, હવે ક્યારે અમારા ધમુભાઈ આવશે કોને ખબર. વરસાદ ધીમો રહી ગયો ને અમારા ઓમભાઈ ધાર્મિકભાઈ આવી ગયા છે. વરસાદ ધીમો થઈ ગયો અત્યારે, ઘડીક તો કેટલો તડા મારે આવ્યો. છોકરા જો બધા નાવાની મજા માણી રહ્યા છે વરસાદમાં, જો કેવા નાઈ. ચાલો ફાઇનલી અમારા ધમુભાઈ સાડા બારે ઘરે આવી ગયા અને વરસાદ રોકાઈ ગયા છે ક્યાંક. ધમુભાઈ આવી ગયા અમારે, ઓમભાઈ લેવા ગયા હતા. તો કેમ તમે મોડું થયું? તે ઊભો રહી ગયો તો ને? ઠીક, કેટલા વાગે છૂટી ગયો તો? બાર સાડા બાર. તો ચાલો અમારા ધાર્મિક ભાઈ આવી ગયા. હવે છે ને સીધું જમવાનું તો આપી દઈએ, મતલબ જમવામાં ચણા ને એવું છે, ખીચડી વઘારેલી એવું બધું. તો ચાલો જમી લઈ, ધાર્મિક ભાઈને ભૂખ લાગી છે, ઓમભાઈને ભૂખ લાગી છે, તો જમી લઈ. મારા ઓમભાઈ ધાર્મિક ભાઈ જો જમવા બેસી ગયા અને મેં છે ને રાજગરાની ખીર બનાવી દીધી છે અમારા ઓમભાઈની ધાર્મિક ભાઈની ફેવરેટ. જો કા તમે હા ધાર્મિકને બહુ ભાવે. અને ચણા છે, ખીચડી છે. અને અત્યારે જો એક વાગી ગયો અને એક વાગે હવે કચરા પોતાનું બધું કામ પતાવી નવરા થયા ને અહીંયા જો પાછું ફરીને પોતું માર્યું અને અત્યારે જો પાછો ઉઘાડ થઈ ગયો, વરસાદ રહી ગયો. અને હું તો આજ તો હાવ થાકીને એટલે હાવ થાકીને ત્યાં થઈ ગઈ છું. અને હવાની હજી એમને નાઇટ ડ્રેસમાં શું નાઇટ ડ્રેસ બદલાવાનો ટાઈમ નથી મળ્યો. તો હવે છે ને ઘડી ખુઈ જશું ને પછી જાગીને નાઈને નવા બીજા કપડાં પહેરી લઈશું. આજે તો એટલી થાકી ગઈ છું. તો ચાલો હવે ઘડીક આરામ કરી લઈ. મેં તો ચણા ખાધા એટલે કંઈ ભૂખ નથી અને મેહુલ હજી કંઈ આવ્યા નથી બજારમાંથી. તો હવે હવે આરામ કરી લઈ ઘડીક, પછી હજી માથું ધોવું છે ને તમે તો જાગીને પછી ત્યાં નાઈને માથું ધોઈ નાખીશ. ચાલો બપોર જમી કરીને બધા સુઈ ગયા હતા ને અત્યારે ધાર્મિક ને મેહુલ તૈયાર થઈને નીચે વયા ગયા, હું આમ તૈયાર થઈને જઈશ અને હજી ક્યાં જઈશ હું તમને પછી કહું. અને અમારી સાથે અમારા બીજા મેમ્બર પણ આવે છે, અમારા ફ્રેન્ડ નહીં. તો ચાલો કોણ કોણ છે, ક્યાં જવાનું છે એ બધું તમને આગળ કહીશ. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વિડીયોમાં હજી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે તૈયાર થઈને પહોંચી ગયા વાડીમાં. ને વાડીમાં ચાલો અમારા સોસાયટીના ગણપતિ બતાવી દઉં. સરસ મજાના ગણપતિ છે, અમારા સરસ મજાનું ડેકોરેશન કરાવેલ છે અને સરસ મજાના ગણપતિ દાદા છે. જો મસ્ત એવા. જો આપણે બધા ગાડીમાં બેસી ગયા છે અને અમારા ધાર્મિક ભાઈ અને અમારા કશ્યપભાઈ હતા ને ગયા. સીતારામ કશ્યપભાઈ, સારું છે ને? તો વાંધો નહીં, તો રજા મજા કા. તમારા કપુભાઈ અને ધાર્મિકભાઈ પાછળ બેઠા છે ને જો મેહુલ ગાડી ચલાવે છે. તો ચાલો આપણે ક્યાં મેહુલ લઈ જઈએ જોવાનું છે, મને નથી ખબર. ગાડીમાં બેસી ગયા છે આપણે. અહીંયા જો રવિવારી ભરાઈ.
હું કોલેજ છે તારી.
અત્યારે
હા, આવી ગયું.
બરફ પાડવો ને કે માથે?
રસ્તો ક્યાંથી છે?
તો આપણે વિડીયો છે ને બહુ લાંબો થઈ જવાનો છે, તો આજનો વિડીયો છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. કાલે આપણે છે ને ભાગ બીજો બતાવશું. વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.